આગળના વિડીયોમાં આપણે જોયું કે ગર્ભ સંસ્કાર શાસ્ત્રમાં કેવો ખોરાક લેવો જોઈએ, કેવી કેવી વસ્તુઓથી તમારે બચવું જોઈએ, પ્લસ બાળકો સાથે વાત તમારે કેવી રીતે કરવી જોઈએ. તો ગર્ભ સંસ્કાર શાસ્ત્રની જે આ સિરીઝ ચાલી રહી છે, તો આજના વિડીયોમાં હું વાત કરવાની છું કે જેવી રીતે સ્ત્રી પહેલી વાર કે બીજી વાર જ્યારે પણ પ્રેગ્નન્ટ થાય છે, એટલે કે એના પેટમાં જ્યારે બાળક આવે છે ત્યારે એના શરીરમાં અમુક ફેરફારો થાય છે, જેના લીધે એને ઘણી નાની મોટી નાની મોટી તકલીફો જોવા મળે છે. હવે ગર્ભ સંસ્કાર શાસ્ત્રમાં આ જે તકલીફો છે એને ઓછી કરવાનું ખૂબ જ મહત્ત્વ બતાવેલું છે કે આપણે આપણી દિનચર્યામાં, એટલે કે આપણું જે રોજિંદુ જીવન છે એમાં થોડા ઘણા ફેરફારો કરીને આવી બધી જે નાની નાનીઓ તકલીફો બધાને સ્ત્રીઓને થાય છે એને કઈ રીતે ઓછી કરી શકીએ. ઘણી સ્ત્રીઓને જે નાની નાની તકલીફો છે એ ઘણું મોટું સ્વરૂપ ધારણ કરી લેતી હોય છે અને એ પ્રેગ્નન્સીની વાતથી જ ડરી જતી હોય છે કે હવે શું થશે. તો આજે આપણે જાણીશું કે એવી નાની શું શું તકલીફો સ્ત્રીઓને થાય છે જેને તમે આરામથી થોડા ઘણા ફેરફાર સાથે તમારું આચરણ, તમારો ખોરાક અને તમારી જે દિનચર્યા છે એ બદલીને તમે ઓછી કરી શકો. તો ચાલો જાણીએ કે શું શું છે. સૌ પ્રથમ તો જેવી પ્રેગ્નન્સી રહે છે એ સાથે જ તમે તમારા બ્લડ રિપોર્ટ કરાવતા હોય છો અને સૌથી પહેલાં તમને જાણવા મળે છે કે તમારામાં લોહીની ઉણપ છે, આયર્ન ઓછું છે, એટલે કે આયર્ન ડેફિશિયન્સી મોટા ભાગની સ્ત્રીઓને જોવા મળે છે. બીજું છે એને નોઝિયા, વોમિટિંગની તકલીફ હોય છે, એટલે કે ઉલટી ઉબકા થવાય છે, કોઈકને ચક્કર આવે છે. અને તમે જોશો કે જેવી સ્ત્રી પ્રેગ્નન્ટ થાય છે કે 1થી 2 મહિના એ થોડીક થાક અનુભવતી હોય છે, થાકેલી થાકેલી લાગે છે, એવું પણ જોવા મળે છે. આગળ જોશો તો ઘણી સ્ત્રીઓને કમરનો દુખાવો અને જે બંને આપણા ની એટલે કે બંને ઘૂંટણ હોય છે એમાં દુખાવાની તકલીફ પણ રહે છે. એના સિવાય ઘણી સ્ત્રીઓને પ્રેગ્નન્સી વખતે સ્ટ્રેચ માર્ક્સની તકલીફ ખૂબ જ વધી જતી હોય છે. આ ઉપરાંત આગળ જોઈએ તો ઘણી સ્ત્રીઓની જે પગની એડીઓ હોય છે એમાં હાડકું વધી શકે છે, એટલે કે કેલ્કેનિયલ સ્પર પણ ઉત્પન્ન થઈ શકે છે. જેમ જેમ મહિનાઓ વધતા જાય છે તેમ સ્ત્રીઓને વેરિકોઝ વેઇનની તકલીફ પણ થતી જોવા મળે છે. આ ઉપરાંત જોઈએ તો બંને પગે સોજા આવવા એ સ્ત્રીઓમાં સામાન્ય છે. ઘણી સ્ત્રીઓને પ્રેગ્નન્સી વખતે બંને પગમાં ખૂબ જ સોજા રહેતા હોય છે. આ ઉપરાંત એસિડિટી એટલે કે હૃદયમાં કે છાતીમાં બળતરા થતી હોય, હાર્ટબર્ન, હાઇપર એસિડિટીની તકલીફ પણ થતી જોવા મળે છે. અને સૌથી મેઇન અને અગત્યનું, જ્યારે આપણા એનાલ કેનાલ એટલે કે મળદ્વાર ઉપર બચ્ચાનું એટલે કે ગર્ભાશયનું વજન આવે છે, એના લીધે ઘણી સ્ત્રીઓને કબજિયાત, કોન્સ્ટિપેશન અને પાઇલ્સ એટલે કે મસાની તકલીફ થતી જોવા મળે છે, જે સામાન્ય રીતે પ્રેગ્નન્સી પછી ઘણી બધી સ્ત્રીઓને આ તકલીફ હોય છે. અને સૌથી લાસ્ટ જોઈએ તો ઘણી સ્ત્રીઓને પગના ગોટલા એટલે કે લેગ ક્રેમ્પ્સ, એમાં ખેંચાવાની તકલીફ જોવા મળે છે. તો આ ઘણી નાની નાની વસ્તુઓ છે જે પ્રેગ્નન્સી દરમિયાન સ્ત્રીઓને જોવા મળે છે. પણ આ બધી નાની નાની વસ્તુઓને આપણે થોડા ઘણા ફેરફાર, ખોરાકમાં ફેરફાર કરીને અથવા તો જીવન જીવવાની જે આપણી લાઈફસ્ટાઈલ છે એને થોડીક બદલીને આપણે એને કઈ રીતે ઓછી કરી શકીએ એ હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું. તો આ રીતે ગર્ભ સંસ્કારની સિરીઝ આપણે આગળ ચલાવતા રહીશું.